વિસાવદર વિધાનસભા વિસ્તારમાંથી ચૂંટાયેલી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની વિજયની ઉજવણી હવે વિસાવદરની બહાર પણ ધૂમધામથી જોવા મળી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વસવાટ કરતી વિસાવદરના વસાહતોમાં રહેનાર લોકોએ ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત પર આનંદ વ્યક્ત કરતા ઉજવણીનું આયોજન કર્યું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વિસાવદરના રહેવાસીઓએ અને આપના કાર્યકરોએ ઉજવણી દરમિયાન ફટાકડા ફોડ્યા, મીઠાઈ વહેંચી અને ગરબા નૃત્ય કરીને ખુશી વ્યક્ત કરી. તેમણે ગોપાલભાઈ ઇટાલિયાના સમાજ સેવા અને સ્પષ્ટ વાણીથી લોકોએ તેમને બહુમત આપ્યો હોવાનું જણાવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા એક આયોજકે જણાવ્યું કે ગોપાલભાઈ માત્ર નેતા નહીં, પરંતુ જનતાના સાચા પ્રતિનિધિ છે. તેમની જીત એ સાબિત કરે છે કે સિદ્ધાંતો અને ઈમાનદારી સાથે પણ રાજકારણ શક્ય છે. ઉલ્લેખનીય છે કે ગોપાલ ઇટાલિયાએ પહેલાં પણ અનેક સામાજિક મુદ્દાઓ પર પોતાના દ્રઢ અવાજે ચર્ચા ઊભી કરી છે. તેમનું સાર્વજનિક જીવન યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે.